ભાવનગર શહેરના આઝાદનગર વિસ્તારમાં બે અલગ અલગ સમાજના લોકો વચ્ચે મારામારી. એક જ શેરીમાં રહેતા બે પરિવારો સામાન્ય બાબતે બાખડી પડ્યા હતા. છૂટા હાથ અને લાકડી, ધોકા વડે મારામારી થતાં બંને પક્ષ લોકોને ઈજા પહોંચી. ઝઘડા દરમિયાન સમજાવતા જતા અમદાવાદથી ભાવનગર લગ્ન પ્રસંગે આવેલી પાડોશી યુવતીને પણ પહોંચી ઈજા. તમામ લોકોને ઈજાગ્રસ્ત હાલતે સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
પહેલાં તમારું નામ?
મારું નામ બિંદુબેન છે સાહેબ.
તમે ક્યાં રહ્યો છો માં?
આઝાદનગર.
શું બનાવ બન્યો હતો?
સાહેબ, આ છોકરો વારેઘડી ઘરમાં ગળી જાય છે અને ધમકી દીધા કરે.
કેટલા જણા હતા એ?
એ તો આખું આઝાદનગર આવ્યું મારવા, અને અંધારામાં માયરા ચારે ચારને.
હા, અને
સાહેબ, અમે હું ભોગી શકીએ?
ઠીક. અને આજે માયા માર્યા એ તમારે શું થાય?
મારો છોકરો ને મારી વહુ થાય સાહેબ.
ઠીક. એમની પાસે શું હતું?
એના પાસે કાંઈ નહોતું સાહેબ.
એમને મારવા આવ્યા એ લોકો પાસે હથિયાર શું હતા?
એના હાથમાં છરી હતી, ધોકા હતા, અને હજી તો કે ઉડાડી દેવા તલવાર લઈને.
હા, ઠીક. માથાકૂટ થવાનું કારણ શું છે?
આ છોકરો ઘરમાં ગળી ગયો.
એટલે શું કારણ ઘરમાં ગરી ગયો?
એ આપણને હું ખબર, છોકરી મારી જુવાન એકલી હતી, એની મમ્મી કામે જાય, એનો બાપ કામે જાય.
ઓકે. આજે છોકરો ઘરમાં ગરી ગયો એનું નામ શું છે માં?
મને નામ નથી આવડતું સાહેબ.
ઠીક. હા,
એના બાપનું નામ આવડે મક્કાભાઈ.
મકાભાઈ.
હા, અમારે છેલ્લી ગલીમાં.
રહે છે ક્યાં એ લોકો? ઓકે.
અને અંધારામાં લઈને જઈને માર્યા બધાને.
અગાઉ કાંઈ તમારે માથાકૂટ થયેલી આ લોકો હારે?
કોઈ દી નહીં સાહેબ અમારે.
ઓકે.